ભાગવત પ્રથમ સ્કંદ સુદામાની નિષ્કામ ભક્તિ બતાવે છે. જ્યાં પ્રેમ છે ત્યાં લેવાની ઈચ્છા થતી નથી, ત્યાં તો બધું આપવાની ઈચ્છા થાય છે. ભગવાનની ભક્તિ ભગવાનને માટે કરો. ભક્તિનું ફળ ભોગ નથી, ભક્તિનું ફળ ભગવાન છે. સુદામા દ્વારકાના નાથ પાસે માગવા નહોતા ગયા, મુઠ્ઠી પવા લઈને ગયા હતા. તેમના પવિત્ર હૃદયમાં એવી ભાવના હતી કે આ શ્રી કૃષ્ણને અર્પણ કરવામાં કરવા છે. ભગવાન પૂછે છે, મિત્ર, તમારો આ સંસાર તારો સંસાર કેવો ચાલે છે? સુદામા દેવે વિચાર કર્યો કે દુઃખ મારા પાપનું ફળ છે. મેં પાપ કર્યું તેથી હું દરિદ્ર છું. હું પ્રભુને ત્રાસ આપવા માટે નથી આવ્યો. પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવા માટે તો પોતાના સુખ માટે પ્રભુને ત્રાસ આપવો એ ભક્તિ નથી. સુદામા આખી જિંદગી જીવા, એને ઘણું બધું દુઃખ પીડ્યું, તો એ છેલ્લે સુધી અંદર ભગવાન એના મિત્ર હતા, તો એ લાભ લઈ લેવા જોઈએ ને, પણ એને નહોતું માગ્યું. નિષ્કામ ભક્તિ હતી, કોઈ એની કામના નહોતી. એટલે ગમે ત્યારે કોઈ પણ ભગવાનનું કાર્ય કરો, ભગવાનની ભક્તિ કરો, તો એ દે જ તે, એનું ફળ હોય જ તે. નામ જપ કરો ને તો એનું ફળ હોય. પણ મતલબ માગવાનું નહીં. અને માગો તો ભીહ મારીને માગી લ્યો કે ભાઈ તારે જ દેવું પડશે, તારી સિવાય દુનિયામાં મારું કોઈ નથી. આવો દ્રઢ નિશ્ચય થઈ જાય તો પરમાત્મા આપી દે, નથી આપતો એવું નથી. સુદામાએ સ્વીકારે છે કે મેં પાપ કર્યું છે તેથી હું દુઃખી છું. માનવ પાપ કરે છે ત્યારે હસે છે, પરંતુ પાપની સજા થાય છે ત્યારે રડે છે. આપણને એમ થાય કે મેં ક્યાંય નથી કર્યું, પણ આપણીથી થઈ ગયું હોય ને આપણને ખ્યાલ ન હોય. ઘણીવાર એવું બને કે આપણે સારું કરવા જઈને ખરાબ થઈ જાય છે. શ્રી કૃષ્ણ સુદામાને પૂછે છે, મિત્ર, તારો સંસાર કેવો ચાલે છે? પંદર વીસ દિવસથી તેઓ ભૂખ્યા હતા. સુદામા જયારે ગયા ત્યારે વીસ દિવસના નકોડા આપવા હતા કે એને એને તો ખાવાનું નહોતું મળ્યું, પણ એના બાળકોને નહોતું મળ્યું. વીસ દિવસનો નકોડો આપવા હતો, છતાંય તે એના પત્ની, તોય એના પત્ની એવા નિષ્કામ હતા કે મોકલતા નથી, પણ એના કોઈ ગામના હોય ને, ભગવાનની પ્રેરણા થાય ત્યારે જ કે જવું પડે. એટલે ભગવાન કોઈ એવું રૂપ લઈને આવે છે ને કહે છે એના પત્નીને કે તમારા પતિ તો એ કે ભગવાનના મિત્ર છે, દ્વારિકાના નાથના, તમે એને મોકલો. અને પછી એના પત્ની કરગરીને કહે છે એ કે તમે જાઓ તો ખરા, ખાલી નહીં આવો. ને ત્યારે સુદામા જાય છે. આ ભગવાન પૂછે છે કે તમારો સંસાર કેવો આવે, અને કેવું હું વીસ દિશા ભૂખ્યા હતા, હું પ્રશ્ન કરું?
એમ તો કહેવાય જ નહીં.
હા, એમ શરીરના બધા હાડકા દેખાતા હતા, છતાં બહુ દુખી હતા, છતાં સુદામા દેવે પ્રભુ પાસે કંઈ માગ્યું નહીં. સુદામા દેવે વિચાર કર્યો કે મારો કનૈયા અતિ કોમળ છે, આટલો મોટો થયો છે, પરંતુ તેનો સ્વભાવ બાળક જેવો છે અને મને જોઈને રડવા લાગ્યો. સુદામા જ્યારે દરવાજે ગયા ત્યારે નહીંતર ભગવાનને કોઈને મળવા જવું હોય ને તો સો વાર વિચાર કરવો પડે. એના દરવાજે બહાર રાજના દરવાજે ઊભા હોય ને તો ત્યાંથી તે પરમિશન મળે ત્યારે અંદર એન્ટર થતા. અને આનું તો ખાલી એમ કીધું કે સુદામાજી આવ્યા તો ભગવાન સ્વયં દોડીને આવ્યા હતા. સુદામાને જોતા જ દ્વારિકાના નાથની આંખોમાં આંસુ આવી જાય છે. મારો મિત્ર છે, આની આવી દશા થઈ ગઈ છે. હવે સુદામા વિચારે છે કે કનૈયો તો જોઈને રડવા લાગ્યો, તેનું હૃદય બહુ કોમળ છે, હું મારા પ્રભુને ત્રાસ આપવા નથી આવ્યો. શ્રી કૃષ્ણ સુદામા દેવને વારંવાર પૂછે છે કે સંસારમાં કોઈ મુશ્કેલી તો નથી ને? તારો સંસાર કેવો ચાલી રહ્યો છે? ભગવાન પૂછે છે કે ભાઈ તારો સંસાર કેવો ચાલી રહ્યો છે? સુદામા દેવ કહે છે આનંદમય ચાલી રહ્યો છે, કોઈ પણ વસ્તુની જરૂર નથી. હવે વીસ દીથા ખાવાનું એક અનાજનો ટુકડો નથી મળ્યો અને છતાંય ભગવાનની પાસે બેઠો બેઠો એમ કહે છે કે આનંદમય સંસાર છે, કાંઈ જરૂર નથી.
કાંઈ જરૂર નથી.
કેવી એની નિષ્કામતા છે કે હું માગું અને તું મને, આ એ શબ્દ સિદ્ધ થાય કે હું માગું અને તું મને આપે એ મને મંજૂર નથી. એમ દેવું હોય તો એમને, અને પરમાત્મા આપે છે, પણ આપણી નિષ્કામતા પરિપૂર્ણ ત્યાં થઈ જવી જોઈએ એટલે આપે જ છે.
હા
સુદામા દેવે માગવા માટે નથી આવ્યા, આપવા માટે ગયા છે. સુદામાએ પોતાનું સર્વસ્વ આપ્યું છે. સુદામા જો કંઈ માગ્યું હોત તો જે માગત તેટલું જ ભગવાન આપવાના હતા.
હા
એટલે માગો તો આમ નહીં માગવાનું મારી આ ઈચ્છા પૂરી કરી દે, એ કરી જ દે. પણ જ્યારે આપણું ભજન કાંઈ પરિપક્વ તરફ જતું હોય ને તો એટલું આપીને ભગવાન ત્યાંથી એનું કામ પૂરું થઈ જાય, પછી આપણામાં ભક્તિ ન રહે. મતલબ કહેવાનો એ થાય. અને ઓલા તમે ન માગો ને જે એ આપે એ અઢળક રહે, ક્યારે ખૂટે નહીં. કેને કે ભાઈ જે ભક્ત હોય, તમારે જોઈ જવું નવ્વાણું ટકા એવા ભક્તો થઈ ગયા છે કે એ ભજન કરતા હશે ને તો એ જીવતા હશે અથવા તો એના સમય છેલ્લા સમયે એના ઘરે કંઈક પરિવર્તન થાય, સારું થાય, ત્યાં સુધી ન થાય. કેમ કે બીજા જે આપણે કઈ ઘણા આખી દુનિયા કે પાપ કરે ને કાંઈ વાંધો ન, પણ પાપ કરતા હોય એ પાછળનું તૈયાર કરે છે અને આપણે પાછળનું છે એ ભૂહી છીએ.
હા
આ નામ દ્વારા ભૂહાય છે, ગમે એ પાપ છેલ્લું હોય ને બધું. સુદામા દેવે માગ્યું નથી. ભગવાનની ભક્તિ ભગવાનને માટે કરો. ભક્તિનું ફળ સંસારનું સુખ નથી. ભક્તિ કંઈ પણ માગવા માટે કરશો નહીં. ભગવાનની ભક્તિ ભગવાન માટે કરો. જે બહુ જ પ્રેમથી પૂજા કરે છે, ભગવાન નામના જપ કરે છે, ભગવાનનું સ્મરણ કરે છે, તેને ભગવાનનો આનંદ મળે છે. એકવાર રામ કયો ને તો અનંત જન્મોના પાપને બાળી નાખે, એવું રામચરિત માનસમાં તુલસીદાસ મહારાજે કીધેલું છે. અને તુલસીદાસે ત્યાં સુધી કીધેલું છે કે રા અને મ એ મારા માય બાપ છે, કે મારી માન બાપ છે. જો હું ખોટું બોલું ને તો એ કે આ ખોળિયામાંથી પ્રાણ નીકળી જાય. એ કે આણે મને જેટલું આપ્યું ને દુનિયામાં એવું કોઈએ ના આપ્યું. પણ આપણો ભરોસો દ્રઢ નથી થતો. પછી બીજું કે આપણો ભાવ નથી બંધાતો ભગવાન હારે. ઘડીક આમાં જઈ, ઘડીક આમાં જઈ, ઘડીક ઓલા પાસે જઈ, ઘડીક ઓલા પાસે જઈ, એમ નહીં. ગમે એક પકડી લ્યો કે ભાઈ આ મારો શિવ તો શિવ જ, તે બીજું કઈ એમાં આવવું ન જોઈએ, એટલે તમારું કલ્યાણ થઈ જ જાય.
ભગવાનનું ભગવાનનું સ્મરણ કરે છે તેને ભગવાનનો આનંદ મળે છે. તેને એવું લાગે છે કે ભગવાન મારી સાથે છે. તેના જીવનમાં સુખ દુઃખ માન અપમાનનો ગમે તેવો પ્રસંગ આવે તેની અસર મન પર બહુ થતી નથી. એને કદાચ કોઈ અપમાન કરી નાખે, બે ગાળી દઈ લે, એને કઈ ફેર પડતો નથી. અને ફેર પડે એને ભક્ત કહેવાય નહીં. સુખ આવે છે, સુખ જાય છે, દુઃખ આવે છે અને દુઃખ કાયમ રહેતું નથી. આપણે સુખ આવે ને તો ભગવાનને ભૂલી જઈએ, અને દુઃખ આવે એટલે આપણે ભગવાનને આમ હો તોબા કરી નાખીએ કે મારી માથે આવું કેમ આવ્યું ને તે મને આવું કેમ નાખ્યું. પણ આજકાલનું તો આપણે ભોગવીએ એવું કે નક્કી ના, આપણે તો અનંત જન્મો લઈને એવા કયા જન્મનું કર્મ ભોગવતા એ ખબર જ નથી, એવું થાય. એટલે આ જન્મનું જ ભોગવીએ એવું ન હોય. આ જન્મમાં આપણે ખૂટવાડી ન ક્યાં હોય નામ દ્વારા, ભજન દ્વારા જે આપણા આગલા જન્મનું ભજન, આગળના જન્મનું કર્મ હોય ને એને આપણે ખૂટવાડી નહીં કે એમ માની લેવાનું. જો ખૂટી જાય તો આ નામ રામ કહેતા સામે ભગવાન પ્રગટ થઈ જાય, તમારી જે વસ્તુની અભિલાષા હોય એ પૂર્ણ કરી જાય. તો એને આવવામાં કાંઈ બળ ન પડતું. મતલબ આપણે ત્યાં સુધી પૈયા નથી. આ સાબિત આપણે ખાલી છે માટલું, ઓલા કે ને માટલું આખી વરસાદમાં મૂક્યું મૂકી બાપુને શેલાએ કીધું, ઓલી બાપુ શેલાને કીધું કે મૂકી ઓલું ઊંધું મૂકીને એવો બારે મેઘ ખાંગા થઈ ભરાવાનું નથી, એમ આપણે ઊંધા માટલા છે.
નથી, આપણું ખાલી છે.
આમાં આપણે કહીએ કે ભાઈ આવડા સમજી ગયા, આવડા સમજી ગયા, કોઈ સમજ્યા નથી.
નથી,
અને મોટા મોટા ધુરંધરોને જોયેલા છે જે આપણે એમ કે સંપત્તિ આવી જાય, પૈસા આવી જાય, સુખ આવી જાય, નહીં. લાખો કરોડોના માલિક હોય ને એને રોતા જોયેલા છે આપણે કે ભાઈ આમ કે શાંતિ નથી, પૈસા તો લાટ બધા છે, શાંતિ ના. એની માટે તો આ ભજન છે. આની આગળ તમારે આ ભજન એવી વસ્તુ છે, તમારે આગળ પૈસા ન હોય કઈ નહીં, બાકી શાંતિ હોય, તમે આરામથી નીંદર આવી જાય તમને, આ વસ્તુ એ કરે. એટલે કહીએ કે રામ કૃષ્ણ રાધા શિવ હરિ ગમે એક નામ પકડી લ્યો, તમને કલ્યાણ સુધી તમને મોક્ષ સુધી પગાડી જાય. એટલે અહીંયા કીધું જીવનમાં સુખ દુઃખ માન અપમાન નો ગમે તેવો પ્રસંગ આવે તેની અસર મન પર બહુ થતી નથી. જે ભજનાનંદી મહાપુરુષો એના મન પર આવી અસર થતી નથી. અને ભગવાનનું સ્મરણ કરે છે તેનો ભગવાનનો આનંદ મળે છે. સુખ આવે છે, સુખ જાય છે, દુઃખ આવે છે, દુઃખ કાયમ રહેતું નથી. સંસારના સુખ દુઃખ વાદળ જેવા હોય છે. વાદળો સડે ને પવનનો ઝોકો આવે તો વયું જાય. આપણે એટલો જ લોસો થઈ જાય કે પરમાત્મા સુધી આપણે પહોંચી ને આપણને કાંઈ પણ પ્રતિકૂળતા મળી ગઈ, સારું થઈ ગયું થોડું ઘણું, આપણે ભગવાન આપણે આમું જોયું અને સારું થઈ ગયું એટલે આપણે તરત ભગવાનને મૂકી દઈએ અને સંસારી સુખમાં વયા જઈએ. સંસારી સુખમાં જઈએ એટલે આપણે શું કરવાના? સારું કર્મ તો થવાનું નથી, કેમ કે સંસ્કાર આપણે આગળ છે નહીં, સારું કર્મ થવાનું, સારું થવાનું એટલે આપણે પૂર્વના આ જન્મના જે કંઈ કે આપણે બેલેન્સ લઈને આવ્યા પ્રારબ્ધની, તો એ સારા કર્મો હોય એને લીધે આપણને સુખ મળ્યું.
નહીં, ખરાબ જ થવાનું.
તો સુખ મળ્યું તો એવડે એ ક્યાં આપણે ખર્ચી નાખીએ ખરાબ કરવામાં, એટલે આપણું હતું ને અહીંયા અહીંયા સરવાળે શું પછી શરૂ થાય દુઃખ. આ શરીર છે એ સુખ દુઃખના બે કર્મથી બંધાણેલું હોય. કોઈ પણ હોય ને, રાજા હોય ફકીર હોય, હવે એ બે કર્મથી જ બંધાય. તો હવે જે કર્મ તમને માની લો થોડુંક સુખ છે તો પેલા ભગવાન આપી દીધું, પચીસ ત્રીસ ચાલીસ વર્ષની ઉંમરમાં એ તમને સુખ મળી ગયું, પછી પાછળ શરૂ થાય દુઃખ, તો આપણે સહન કરી શકવાના નથી.
નથી.
સુખમાં તમે સહન કરી ગયા, દુઃખમાં તે ભગવાનને યાદ કરીને સહન કરી જાઓ તો કઈ દુઃખ થતું નથી. કુંતી એટલે કીધું ભગવાનને, ભગવાન કે માગી લ્યો ફઈ, એને ફઈ થતા ને બુવા માગી લ્યો, કે હું એવું માગું કે હર હર હંમેશ માટે મને દુઃખ મળે, કે બધા સુખ માગે તમે દુઃખ કેમ માગો? એ કે સુખમાં તું યાદ આવતો નથી, તું મારી પાસે આવતો નથી, આ દુઃખ છે તું મારે હારે હારે રહે, કે એટલે દુઃખ જ અમારી માટે સારું એમ. એટલે કીધું લોકો દુઃખ, સંસારના સુખ દુઃખ વાદળ જેવા હોય છે. લોકો વાદળને નથી જોતા, સૂર્યના દર્શન કરે છે. વાદળું ગમે એવું સડેલું હોય, વરસાદનું વાતાવરણ ન હોય તો આપણે વાદળા સડેલા હોય તો જોઈએ, વાદળા નથી જોતા આપણે, એને એમ જોઈએ, દી સામે જોઈએ, સૂર્ય સામે જોઈએ ને. શિયાળો ઉનાળો હોય તો કેદી આપણે જોવાના વાદળું કે ભાઈ સારું સૂર્યમાં આપણે કહેવાના જ નથી એમ.
નથી.
એટલે આપણું એવું છે, સુખ દુઃખમાં આપણે નથી જોતા એમ, ભગવાન સામે નથી જોતા. સુખ દુઃખ વાદળ જેવા છે. ભગવાનની ભક્તિ ભગવાન માટે કરો, પ્રેમથી ભગવાનની સેવા કરે છે તેને એવું લાગે છે કે ભગવાન તેની સાથે છે. અને ભગવાન હારે હોય છે પાછો, એવું નથી કે નથી. અયોધ્યામાં એક મહાત્મા થઈ ગયા, એ ભગવાન રામને સીતાજીને રામને દીકરો માનતા અને સીતાજીને એનો વવારું થાય ને, એટલે ઈવડે બરોબર ન્યાય ગયા તે કોઈએ કીધું કે ભાઈ બોલો દરવાજો જરાક આમ આડો કરી નાખશો. કે કેમ? કે કરી નાખો. કે મારા વવારું માતા સીતાજીનું મંદિર હતું એટલે કે કરી નાખો આડો મંદિર. હવે બીજા હોય ને માણસો ભાઈ એવું થોડું હોય, એ તો ભગવાન છે, સીતાજી તો માતાજી છે. આવડા જે ભાવથી ભજતા ને એ એમ હાલ્યા ને મહાત્મા, ફટાક દઈને દરવાજો બંધ થઈ ગયો હતો. આમાં ભગવાને તમને એ ભાવથી રાખે છે એમ, લાઈટ થઈ જાય.
એટલે તરત બોલે ને બધાને લાઈટ થઈ જાય. આ કે એ બધા સાચી વાત.
સાચી વાત છે. અને એના જ અયોધ્યામાં એક મહાત્મા બીજા હતા મહાપુરુષ, એ ભગવાનને શિષ્યના ભાવે ભજતા, ભગવાન મારો શિષ્ય છે રામ. એટલે ત્યાં મંદિરે જાય ભગવાનના, તો ગમે ત્યારે જાય ને તો એને ડોકમાં હાર પેલા પહેરે ને પછી ભગવાનને પહેરાવે. એટલે આવી વસ્તુ તો કોણ સહજ સ્વીકારવાનું નથી. એટલે બધાએ કીધું કે ભાઈ તમે ખોટો ઢોંગ કરો એમ. એ કે આ ભગવાનને તમારો પહેરાવેલો હાર પહેરાવો એ ખોટા ઢોંગ છે. એ કે તમને એવું લાગતું હોય તમે તારે પહેરાવો, મને ક્યાં વાંધો છે? એ કે હું ન અડું હારને. મહાત્મા હાર આપ્યો, પહેરાવી ગયો. ભગવાનના ગળામાં નાખ્યો ને તો હાર તૂટીને પડી ગયો. હજી પહેરાવો? કે ત્રણ વાર હાર પહેરાવે, ત્રણ વાર તૂટી ગયા. એ કે ન પહેરાય, એ કે મારો શિષ્ય છે રામ છે ને. પછી એને કે લાવો હાર, એના ગળામાં મૂક્યો હાર, મૂકીને તરત કે હવે પહેરાવો, પહેરી લીધો ભગવાન હાર. એટલે એવું નથી, તમે જે ભાવે ભજો ને ભગવાનની ભાવે ભગવાન તૈયાર છે. એટલે કે સુદામાની નિષ્કામ ભક્તિ હતી કે ક્યારેય કોઈ વસ્તુ માગી નહોતી, પરમાત્માએ આપી હતી. એવી નિષ્કામ ભક્તિ થઈ જાય, ભજન થઈ જાય તો કઈ જરૂર રહેતી નથી.